નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સરસ્વતી એજ્યુમાં. મિત્રો, આજે વાત કરીશું રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક અને માધ્યમિક શિષ્યવૃત્તિની જે પરીક્ષા યોજવામાં આવે છે, તો આ પરીક્ષા ક્યારે યોજવામાં આવશે, તેના ફોર્મ કઈ તારીખ સુધી તમે ભરી શકશો, આ ઉપરાંત આ પરીક્ષા કોણ આપી શકે છે અને તેના પ્રશ્નપત્રની અંદર કેવા પ્રકારના પ્રશ્નો પૂછાતા હોય છે, તેની સંપૂર્ણ વાત આ વિડીયોમાં કરીશું. એ પહેલાં ચેનલની અંદર જો પ્રથમ વખત આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો સુધી વિડીયો શેર જરૂરથી કરજો. હવે આપણે જે રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવેલું છે તેની સંપૂર્ણ વાત કરીશું. આ નોટિફિકેશન આજે તારીખ 7 જાન્યુઆરી 2021ના રોજ બહાર પાડવામાં આવેલું છે. શિક્ષણ વિભાગ દ્વારા મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ગાંધીનગર ખાતે મળેલ પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા સમિતિની બેઠકે નક્કી થયા મુજબ પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા 2020 શહેરી, ગ્રામ્ય, ટ્રાઇબલ વિસ્તાર માટે લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે આગામી તારીખ મિત્રો 14 માર્ચ 2021ના રવિવારના રોજ પરીક્ષા યોજવામાં આવશે. એટલે જે આ તમારી પરીક્ષા જે છે એ ખાસ તારીખ જોઈ લેજો, 14 માર્ચ 2021. હવે આપણે વાત કરીશું કે ફોર્મ ક્યારે ભરાવાના છે. તો આ પરીક્ષા માટેના આવેદનપત્ર આજે મિત્રો તમે અહીં જોઈ રહ્યા છો, વેબસાઇટ www.acbexam.org ઉપર તારીખ 8/1/2021, એટલે કે આજથી તારીખ 27/1/2021 દરમિયાન ઓનલાઈન ભરી શકીશું. હવે આપણે જોઈશું કે આ પરીક્ષા કોણ આપી શકે છે. તો પ્રથમ જોઈશું ઉમેદવારની લાયકાત જે છે, એમાં પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા જે છે એની અંદર જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ 6ની અંદર અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, એમાં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, એટલે કે જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા કે નગરપાલિકાની શાળા, ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકે છે. ધોરણ 5ની અંદર ઓછામાં ઓછા 50% કે તે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. હવે વાત કરીશું માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા કોણ આપી શકે છે. તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ 9માં સરકારી શાળાઓમાં, લોકલ બોડી શાળાઓ, ગ્રાન્ટેડ માધ્યમિક તથા નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતો હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાની પરીક્ષા આપી શકે છે. ધોરણ 8ની અંદર ઓછામાં ઓછા 50% કે તે સમક્ષનો ગ્રેડ મેળવેલો હોવો જોઈએ.
હવે વાત કરીશું અભ્યાસક્રમ. તો જે આ પરીક્ષા છે એનો અભ્યાસક્રમ શું રહેશે? તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અભ્યાસક્રમ જે છે એ ધોરણ 1થી 5 સુધીનો રહેશે. આના જે જૂના પેપરો છે એનું પણ આપણે સોલ્યુશન કરી અને ટૂંક સમયમાં મૂકવાના છીએ, તો એ પણ તમે જોવાનું ચૂકતા નહીં. હવે વાત કરીશું માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટેનો અભ્યાસક્રમ ધોરણ 6થી 8 સુધીનો રહેશે. ત્યારબાદ માધ્યમની વાત કરીશું તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના પ્રશ્ન પેપર જે છે માત્ર ને માત્ર ગુજરાતી માધ્યમના રહેશે, એટલે કે ગુજરાતી ભાષાની અંદર આપવાના રહેશે. હવે પ્રશ્નપત્રનો ઢાંચો અને ગુણ કેવો, ગુણભાર કેવો છે જોઈએ તો પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા માટે કસોટીના બે પ્રકાર છે. પ્રથમ ભાષા અને સામાન્ય જ્ઞાન હશે, તેના 100 પ્રશ્ન હશે અને 100 ગુણ હશે અને તેને સોલ્યુશન કરવા માટે તમને 90 મિનિટ મળશે. બીજું જે છે ભાગ તમારો એ ગણિત અને વિજ્ઞાનનો છે, એમાં 100 પ્રશ્ન 100 ગુણ રહેશે અને સમય રહેશે 90 મિનિટ. આમ 200 પ્રશ્ન અને 200 ગુણનું પેપર રહેશે. અંધ ઉમેદવારોને પરીક્ષાની અંદર નિયમ અનુસાર વધારાનો સમય મળવાપાત્ર થશે. હવે આના માટેની જે પરીક્ષા છે એ પરીક્ષા ફી કેટલી ભરવાની રહેશે? તો જે મિત્રો ધોરણ 6ની અંદર અભ્યાસ કરી રહ્યા છે અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપવા માંગે છે તેમને પરીક્ષા ફીના 25 રૂપિયા અને માર્કશીટના પ્રમાણપત્ર જે છે એની ફી 15 રૂપિયા છે. આમ ટોટલ 40 રૂપિયા ભરવાના રહેશે. જ્યારે માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા ફી 35 રૂપિયા અને માર્કશીટ અને પ્રમાણપત્રની ફી 15 રૂપિયા છે. એમને ટોટલ 50 રૂપિયા ફી ભરવાની રહેશે. સર્વિસ ચાર્જ જે છે એ અલગથી ચૂકવવાનો રહેશે. હવે આવક મર્યાદા કેટલી છે, કેટલી આવક હોય તે આમાં ફોર્મ ભરી શકે છે? તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદાને ધ્યાનમાં લેવામાં આવતી નથી. તો મિત્રો, તમે તમારા શાળાની અંદર જઈ અને આ ફોર્મ ભરી શકો છો. આ ઉપરાંત જો તમે જૂના વર્ષના એટલે કે અગાઉના જે વર્ષોના પેપર છે એ સોલ્યુશન મેળવવા માગો છો તો નીચે કોમેન્ટ જરૂરથી કરજો, તો આપણે એ પેપર સોલ્યુશન કરી અને જલ્દીથી મૂકીશું.